મારું નામ અજય છે અને હું ગુજરાતમાં રહું છું. મારા પરિવારમાં કુલ 6 લોકો છે. મારા મમ્મી અને પપ્પા અને હું, મારો મોટો ભાઈ અને મારી ભાભી અને મારી નાની બહેન. મારા મોટા ભાઈના લગ્ન 2 વર્ષ પહેલા થયા હતા. મારી ભાભીનું નામ ચાંદની છે. મારી ભાભી બહુ સુંદર છે. તે શાંત સ્વભાવની છે. આ કહાની થોડા મહિના પહેલા બની હતી, જ્યારે હું અને ભાભી એક થઈ ગયા અને પછી મોજા કરવા લાગ્યા હતા, કારણ કે મોટા ભાઈ કામથી બહાર હોવાને કારણે ભાભીને એકલું એકલું લાગતું હતું, એટલે હું અને ભાભી મજાક મસ્તી પણ કરતા હતા. આ એક દિવસની વાત છે. ભાભી બહાર ખુરશી પર બેઠા હતા, એટલામાં ફોન રણક્યો. તે જે રીતે ફોન લેવા ઊભી થઈ કે તરત જ તેની સાડીનો પલ્લુ નીચે પડી ગયો અને હું તેને જોવા લાગ્યો અને મને કંઈક થવા લાગ્યું હતું અને એ પણ મને જોઈને સમજી ગયા હશે કે હું શું જોઉં છું, એટલે એ સ્માઇલ આપીને જતા રહ્યા. હવે હું અને ભાભી મજાક કરતી વખતે એકબીજાને અડવા પણ લાગ્યા હતા, પણ આગળ કંઈ કરવાની મારામાં હિંમત નહોતી. હવે લગભગ 3 મહિના પછી ઘરે એક નાનો કાર્યક્રમ હતો, એટલે કેટલાક સંબંધીઓ અમારા ઘરે આવ્યા હતા. તે ભાભી રસોડામાં એકલા રસોઈ બનાવતા હતા અને હું એને જોવા લાગ્યો અને ભાભી પણ મારી સામે હસીને જોતા હતા અને અમે બંને વાતો પણ કરતા હતા. ત્યારે વૈશાખ મહિનો હોવાથી ગરમી પણ ખૂબ જ હતી. ગરમીને કારણે તે ટેરેસ પર ઉપર સુવા આવી અને મારી બાજુમાં રજાઈ પાથરીને સૂઈ ગઈ અને અમે બંને વાતો કરવા લાગ્યા. ત્યારે અચાનક ભાભીએ મને પૂછ્યું કે તમારી કોઈ દોસ્ત છે કે નહીં, એટલે પણ નામાં જવાબ આપ્યો. એટલે ભાભી એ પૂછ્યું કે તને કેવી છોકરી ગમે છે? મેં પણ કહ્યું મારે તમારી જેવી છોકરી સાથે લગ્ન કરવા છે અને વધુમાં કીધું કે મારો ભાઈના નસીબ સારા છે જેને આટલી સુંદર પત્ની મળી. અને ભાભી મને કહેવા લાગ્યા કે સારા નસીબ વાળાને પણ એકલા રાત ગુજારવી પડે છે. એટલે મેં ભાભીને કહ્યું કે તમે ક્યાં એકલા છો, હું તમારી સાથે છું. એને તેણે મારી સામે જોયું અને કહ્યું કે તમે નહીં સમજો નાના દેવજી, એમ કહીને તે હસવા લાગી. મેં વિચાર્યું કે મને આનાથી સારો સમય નહીં મળે. મારી બાજુમાં તે એકલા જ હતા અને બાકી બીજા નીચે સૂતા હતા. થોડીવાર પછી મેં મારી ચાદર ખસેડી અને તેની પાસે લીધી અને મારો હાથ લંબાવીને પેટ પર મૂક્યો. તેમની તરફથી કોઈ વિરોધ થયો ન હતો, તેથી થોડીવાર પછી મને બરાબરનો સાથ આપવા લાગ્યા અને અગાસી ખરાખરીનો ગરમીમાં અમે લાલ થયા ગયા. મિત્રો, વાર્તાનો બીજો ભાગ સાંભળવા માંગતા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.